Ahmedabad માં આજે રાત્રે નવ વાગ્યાથી સોમવારે સવારે છ વાગ્યા સુધી Curfew નું એલાન કરાયું છે. સત્તાવન કલાક માટે સંપૂર્ણ Curfew લાગવામાં આવ્યું હતું. જ્યારે આ દરમિયાન Ahmedabad માં માત્ર દૂધ અને દવાની દુકાનો જ ખુલ્લું રહેશે. કોરોનાના વધતા કેસને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો Ahmedabad માં આજે રાત્રે નવ વાગ્યાથી સોમવારે સવારે છ વાગ્યા સુધી Curfew લગાવ્યો છે. કોરોનાના સંક્રમણને કાબૂમાં લેવા માટે સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. પતરામાં કેન્દ્રની ત્રણ ડોક્ટર્સની ટીમ પણ Gujarat આવશે. માત્ર દૂધ અને દવાની જ દુકાનો ખુલ્લી રહેશે અને અન્ય જરૂરી સેવાઓ માટે દુકાનો બંધ રહેશે. જ્યારે ટોળો ટોળે વળતા લોકો પર પણ સખત કાર્યવાહી કરવામાં આવશે. તો એમસીનું માસ્કઅપ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. બસો ટીમ દ્વારા પણ સઘન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. માસ્ક નહીં પહેર્યું હોય તેવા લોકોને યુનિટ સીલ કરી દેવામાં આવશે. માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ પણ ફરજિયાત રહેશે. તો જે રીતે આજે રાત્રે નવ વાગ્યાથી સોમવારે સવારે છ વાગ્યા સુધી Curfew નું એલાન કરવામાં આવ્યું છે. તો કોરોનાના વધતા જતા કેસને ધ્યાનમાં લઈ સરકાર દ્વારા Curfew નું એલાન કરવામાં આવ્યું હતું. ત્યારે શું કહી રહ્યા છે લોકો, આવો સાંભળીએ.
દિવાળી પછી જે રીતે સતત કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે તેને લઈને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે દિવસનો Curfew જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આપણે અહીંયા એસજી હાઈવે ઉપર ઊભા છે. અમારા અમારા જોડે કેટલાક લોકો છે જેમને જેમને જાણે જઈને જો જાણવાનો પ્રયત્ન કરશું કે આ જે Curfew નો નિર્ણય આવ્યો છે આ કેટલો યોગ્ય છે. જી, તમે શું કહેશો, આ જે બે દિવસનો Curfew આવ્યો છે એના મામલે તમે શું કહેશો?
Curfew રાખ્યો એ બધો ખોટો જ રાખે છે, એની કોઈ અધિકાર જ નથી Curfew રાખવાનું. પબ્લિક ખાશે શું? પબ્લિક પાસે પૈસા નહીં હોય, કામ ધંધો નહીં હોય તો પબ્લિક કરશે શું? સરકાર પાસે તો બધું જ છે, તો બધા એમના ઘર ભર્યા હોય.
પણ જે રીતે આ દિવાળી તહેવારો પહેલાં આ નિર્ણય લેવાનો હતો કે દિવાળી પછી આ નિર્ણય આ કેટલું યોગ્ય છે?
હવે આ તો કાયમ ચાલવાનું જિંદગી, તો જિંદગી આ રીતે બધા રહેશે તો દેશ જલ્દી ખાલી થઈ જશે.
જે જે રીતે આ કહે છે કે આ યોગ્ય જે નિર્ણય આવ્યો છે આ બિલકુલ યોગ્ય નથી, આ નિર્ણય દિવાળી પહેલાં પણ લઈ શકાશે. જી, તમે શું કહેશો આ નિર્ણય ઉપર?
નિર્ણય તો થોડો અયોગ્ય છે, પણ એના માટે પહેલાં સરકારે પહેલાં એક વસ્તુ એવી જોઈ છે કે જ્યારે નવરાત્રિ હતી ત્યારે નવરાત્રિ વખતે જ એ લોકોએ આ થોડું આગળ કરી દીધું હતું એની પ્રોસિજર, તો અત્યારે આટલો મોટો એનું જે અત્યારે કોરોના વિસ્ફોટ થયો છે થતો નહીં. પહેલી વસ્તુ એક છે, બરોબર છે. અને પછી જો તમે આગળ એને અત્યારે આ રીતે જો ચાલ્યા કરશે તો પછી લોકોનો ધંધો રોજગાર તો અત્યારે બંધ થવાનો છે. ઓલમોસ્ટ છે કે બધા શનિ રવિ જે હોય તે સારામાં સારો ધંધો લોકોનો ચાલતો હોય છે. હવે ધંધો રોજગાર લોકોનો બંધ થઈ જવા, આ એક વસ્તુ છે કે પોતાના જીવનથી મહત્ત્વ કંઈ નથી, પણ આમ જોવા જઈએ તો થોડું અનુકૂળ લાગે છે, પણ ચાલે, હવે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે અને ગવર્મેન્ટે જે રીતે જાહેર કર્યું એ પ્રમાણે એનું સન્માન તો કરવું પડશે.
જી, જે જે રીતે આ ભાઈએ જણાવ્યું કે લોકોને પેનિક થવાની જરૂર નથી અને સરકાર જે ગાઈડલાઈન આપે એ ગાઈડલાઈનનું પાલન કરે અને સતર્ક રહે અને સ્વચ્છ રહે. કેમેરામેન દક્ષેશ દવે સાથે India News Shubham Rajput, India News Gujarat. Diwali પછી જે રીતે સતત કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે તેને લઈને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા Ahmedabad માં બે દિવસનું Curfew લગાવવામાં આવ્યું છે, જેમાં આજે રાત્રે નવ વાગ્યાથી સોમવારે સવારે છ વાગ્યા સુધી કર્ફ્યૂનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ Curfew દરમિયાન લોકોને જીવન જરૂરિયાત વસ્તુ જેવી કે દૂધ અને દવા એ લોકોની ઉપયોગિતાના મળી રહેશે. બાકી વસ્તુ ઉપર બાકી વસ્તુ ઉપર સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોકે આ નિર્ણય આવ્યા પછી લોકોમાં ભારે બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે અને આવું આવું ચાલશે તો કેવી રીતે કોરોના ઉપર રોક લગાશે એ એક સવાલ રહ્યું. કેમેરામેન દક્ષેશ દવે સાથે શુભમ રાજપૂત, India News Gujarat.